અ, મારું નામ છે પ્રજાપતિ અલ્પેશ, હું આત્મયોજનામાંથી આવું છું, એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી. મિત્રો, આપણે આજે અ, દાંતીવાડા ખાતે જે પ્રાકૃતિક ખેતીનો જે અ, પ્રોગ્રામ છે એના અંદર આપણે સ્ટોલ કરેલો છે. સ્ટોલના અંદર આપણે અહીંયા ઇન્ડુસ કંપનીના હાઇબ્રિડ મેરીગોલ્ડ જે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા આપણે ઘન જીવામૃત બનાવેલું છે. ઘન જીવામૃત અ, કઈ રીતના બને? તો જ્યારે આપણે જીવામૃત બનાવીએ છીએ, જીવામૃત જીવામૃત બનાવ્યા પછી જે સૂકા છાણના સૂકું છાણ હોય છે એના પર ઘન જીવામૃત નાખવાનું હોય છે અને ઘન જીવામૃત નાખ્યા પછી એને મિક્સ કરી અને તમે ઘન જીવામૃત બનાવી શકો છો. મિત્રો, આ છે ખાટી છાશ. ખાટી છાશનો ઉપયોગ આપણે ફંગીસાઇડ તરીકે પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. જૂની અ, ખાટી છાશ જેટલી જૂની એટલી બેસ્ટ. છાશના અંદર તમે એક તાંબાનો ટુકડો ઉપયોગ કરી અને રાખી મૂકો છો અને અ, પંપના અંદર નાખી અને તમે થ્રિપ્સ, મોલોમચ્છી, ઈયળ એના અંદર પણ તમે સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. અસ્તુ.